ગરમીમાં સાંજ માટે એક જ વાનગીમાં પેટ ભરાઈ જાય ને તેવી ઠંડી દૂધીની નવી વાનગી બનાવવા માટે દોઢસો ગ્રામ દૂધીનો ટુકડાની છાલ ઉખાડી ટુકડા કરી લેવાના. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં પાણી, દૂધીના ટુકડા અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી કુકરમાં ચાર સીટી કર્યા પછી બફાયેલા દૂધીના ટુકડાને તેના પાણી સહિત જ બ્લેન્ડ કરી લેવાના. એક બોલમાં અડધો કપ દહીં અને અડધી ટીસ્પૂન બેસન ઉમેરી મિક્સ કરી લમ્સ વગરનું બેટર તૈયાર કરી લેવાનું. ગેસ પર ગરમ કડાઈમાં તેલ ગરમ કરી તેમાં રાઈ, જીરું, મેથી, આખા સૂકા મસાલાનો વઘાર કરી સાથે એક ડુંગળીના ટુકડા, આદુ લીલા મરચાંની પેસ્ટ સાતડી લીધા પછી ટમેટાના ટુકડા, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન એટ ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન મીઠું મિક્સ કરવાનું. સાથે બાફેલી દૂધીનું મિશ્રણ મિક્સ કરી દહીં બેસનનું બેટર પણ મિક્સ કરતા જઈ અને ઉમેરવાનું, જેથી દહીં બેસનનું મિશ્રણ ફાટ્યા વગર મિક્સ થશે. સાથે અડધો ગ્લાસ પાણી ઉમેરી મિક્સ કરી ઉકાળ્યા પછી બનતી સ્વાદિષ્ટ દૂધીની કઢીને ભાત સાથે ગરમા ગરમ પીરસો ને એટલે ખાવાની મજા આવશે અને કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ તો Dudhi ni kadhi છે.